નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ ITI ખાતેથી જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયારની ઉપસ્થિતિમાં વિશ્વકર્મા યોજનાના ત્રણ વર્ગોનું શુભારંભ કરવામાં આવ્યું. આજ રોજ તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને શુક્રવારના રોજ એક કલાકે દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયારની ઉપસ્થિતિમાં શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દાહોદ ખાતેથી પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના તાલીમ વર્ગનું શુભારંભ કરવામાં આવ્યું. દાહોદ ITI ખાતેથી ત્રણ જેટલા વર્ગો શરૂ કરવામાં આવ્યા, જેમાં સુથારીકામ, દરજીકામ, કડિયાકામ અને દાહોદ મહિલા ITI ખાતે બાર્બના એમ ચાર વર્ગોનું શુભારંભ કરવામાં આવ્યા. આ વર્ગોમાં તાલીમ લેતા લાભાર્થીઓને પાંચથી સાત દિવસની તાલીમ આપવામાં આવશે અને તાલીમ પૂર્ણ કર્યા પછી લાભાર્થીઓને કીટ અને એક લાખ રૂપિયાની લોન પણ આપવામાં આવશે. શુભારંભ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર, દાહોદ જિલ્લા મહામંત્રી નરેન્દ્રભાઈ સોની, પ્રિન્સિપાલ દીપક મકવાણા, વર્ગ એક પ્રિન્સિપલ, વર્ગ બે મુનીરાબેન, lead bank manager Sagar Mishra, general ઉદ્યોગ કેન્દ્ર દાહોદ મેનેજર વાકતરિયા તેમજ દાહોદ તાલુકા અને દાહોદ આઈટીઆઈના આચાર્ય અને ટ્રેનિંગ લેતા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાહોદ જિલ્લામાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત દાહોદ ITI ખાતે કારીગરોને તાલીમ આપવાનું શરૂ કરવામાં આવ્યું હતું અને આખા જિલ્લામાંથી કારીગર કારીગરો આવીને અને નરેન્દ્રભાઈ, પ્રિન્સિપાલ મકવાણા સાહેબ અને બધા લોકો સાથે મળીને આગામી દિવસોમાં સરસ કારીગર બને એના માટેના પહેલ સાથે ITI ખાતે આજે વર્ગ શરૂ કરવામાં આવ્યો હતો.
આજે દાહોદ ITI ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના વિવિધ પ્રકારના ટ્રેડના લાભાર્થીઓને રાષ્ટ્રીય સંચાલન સમિતિના સભ્યોની હાજરીમાં તાલીમ શરૂ કરવામાં આવી, જેમાં કડિયાકામ, સુથારી કામ તેમજ દરજીકામ જેવા તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવશે પાંચ દિવસ માટે. તેમજ સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ કર્યા બાદ તે લોકોને સરકારશ્રી દ્વારા જે તે ટ્રેડ ટ્રેડની કીટનો પણ લાભ આપવામાં આવશે અને સાથે સાથે તે લોકોને વિશ્વકર્મા યોજનાના ઓળખપત્ર, સર્ટિફિકેટ અને એક લાખની લોન સુધીની પણ સહાય આપવામાં આવશે. ધન્યવાદ.
આજરોજ વિશ્વકર્મા તાલીમ યોજના અનુસંધાને જિલ્લાના રાષ્ટ્રીય સમિતિના સભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં દાહોદ ITI ખાતે વિશ્વકર્મા તાલીમ વર્ગનું ઉદ્ઘાટન સમારોહ આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં દાહોદ ખાતે ત્રણ કોર્સ કે જેના લાભાર્થીઓને અમે તાલીમબદ્ધ કરીશું. એની અંદર સુથારી કામ અને દરજી કામ તથા મેશન કડિયા કામનું જે છે એ તાલીમ કાર્યક્રમ અમે આજરોજ શરૂ કર્યો છે. લાભાર્થીઓને અદ્યતન સુવિધા સહ અદ્યતન સાધનોની જે પણ તાલીમ કાર્ય આયોજિત કરી છે તે પાંચ દિવસનો તાલીમ કાર્યક્રમ અમે સારી રીતે પૂર્ણ કરીશું. ત્યારબાદ જે પણ આ યોજનાકીય લાભો છે તે પણ સરકારશ્રી તરફથી તેમને પ્રદાન કરવામાં આવશે.